દીપડાના હુમલા મામલે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. ઘોઘંબા તાલુકામાં દીપડાના ત્રાસથી મુક્ત કરવા રજૂઆત કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના વન ક્ષેત્રને આચ્છાદિત ગણાતા એવા ઘોઘંબા તાલુકાના માનવભક્ષી દીપડાના દહેશતથી સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ મામલે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અજીતસિંહ ભટ્ટીએ ઘોઘંબા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં રહેતા પ્રજાજનો અને પશુપાલકોને દીપડાના ત્રાસથી મુક્ત કરવા માટે જિલ્લા કલેક્ટર અમિત અરોરાને લેખિત રજૂઆત કરી છે. લેખિત રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં દસ દિવસથી દીપડાનો ત્રાસ વધતો રહ્યો છે. દીપડાના હુમલાથી બાળકના મૃત્યુ તેમજ રાહદારી, ખેડૂતો, મહિલાઓ પર હુમલાઓ ચાલુ છે. જંગલ ખાતું આ પ્રશ્ન નિષ્ફળ જણાય છે અને જંગલ ખાતાના પ્રયત્નોએ કોઈ સફળતા મળી નથી. આ સંજોગોમાં વિશેષ જાણકારો દ્વારા આધુનિક સાધનો સાથે અનુભવી ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ સાથે લઈને પ્રજાજનોને દીપડાના ત્રાસથી મુક્ત કરવા માટે ખૂબ જ જરૂરી છે અને પ્રજાજનોમાં ભયનો માહોલ છે તેમજ ખેતીકામ અને પશુધનને પણ ખતરો છે. આવા સંજોગોમાં ઉપયોગી પગલાં ભરવા જોઈએ તેવી માંગ આવેદનમાં કરવામાં આવી છે. રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.